ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે પવિત્ર ભાઈ બીજની વાર્તા આપણે સાંભળીશું. આ યમરાજા અને યમુનાજી સગા ભાઈ બહેન છે, એની આ વાર્તા છે. તો મિત્રો, આ ખૂબ પવિત્ર વાર્તા છે, ધ્યાનથી, મનથી, હૃદયથી સાંભળજો અને લોકો સુધી પહોંચાડજો. આ કથા વાર્તા સાંભળવા માત્રથી પણ ભાઈને નરકનું તેડું નથી આવતું. જો કોઈ સંજોગોવશ ભાઈ જમવા ન આવી શકે અથવા કોઈ બીમારી કે કોઈ પણ સમય પરિસ્થિતિ એવી હોય કે ભાઈ બહેનની ઘરે જમવા ન જઈ શકે, તો માત્ર આ વાર્તા સાંભળવાથી પણ ઘણો લાભ થાય છે, ભાઈને નરકનું તેડું નથી મળતું. આ ખુદ યમરાજાનું કથન છે. તો મિત્રો, આ વાર્તા તમે પૂરી સાંભળજો અને બીજા લોકોને પણ શેર કરજો. મારી ચેનલમાં જો નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કારતક સુદ બીજના દિવસે ભાઈ બહેનને ત્યાં જમવા જાય છે. બહેન ભાઈને જમવા તેડાવે છે અને ભાઈ જમ્યા પછી યથાશક્તિ ભેટ આપીને બહેનને રાજી કરે છે. યમરાજા અને યમુનાજી બંને સગા ભાઈ બહેન, સૂર્યનારાયણના પુત્ર અને પુત્રી છે, સગા ભાઈ બહેન છે. એકવાર યમુનાજી પોતાના ભાઈ યમરાજાના ઘરે ગયા, પોતાના ભાઈને ત્યાં જાય છે અને કહ્યું, ભાઈ, કાલે મારે કાલે મારે ઘરે જમવા આવજો. છતાં યમરાજા ન ગયા. બીજા દિવસે યમુનાજી ફરી યમરાજાને કહે છે કે ભાઈ, તમે જમવા આવજો, તમે કાલે મારા ઘરે જમવા કેમ ન આવ્યા? યમરાજાએ તો બહાનું બતાવ્યું, એટલે યમુનાજીએ બે ત્રણ વાર ચાર વાર નોતરું દઈ ગયા જમવા માટે. છતાંય યમરાજા તો ન ગયા તે ન જ ગયા. એમને નવરાશ હોય તો જાય ને. યમરાજા તો આખા દિવસ કામમાંથી નવરાજ ન પડે. બહેનને ત્યાં જવાય નહીં, બહેનને તો ના કહેવાય નહીં, એટલે આજે આવીશ, કાલે આવીશ, પરમ દિવસ આવીશ એમ કહ્યા કરે, યમુનાજીને બહાના બતાવ્યા કરે. એક દિવસ યમુનાજીએ યમુનાજીએ ભાઈને ઘણા આગ્રહથી આમંત્રણ આપ્યું. બહુ આગ્રહ કર્યો યમરાજાને જમવા માટે. યમરાજાએ અતિશય આગ્રહને વશ થઈને તેમને યમુનાજીને ત્યાં જમવા જવાનો સંકલ્પ કર્યો. પણ નરકની સંભાળ કોણ રાખે? એમણે તો નરકમાં પહેલા બધા જ જીવોને છોડી મૂક્યા. કારતકની અજવાળી બીજના દિવસે યમરાજા પોતાના બધા જ દૂતો સાથે બહેનને ત્યાં જમવા ગયા. યમુનાજી બહેનની ત્યાં જમવા જાય છે. યમુનાજીએ તો સુગંધિત તાર તેલથી યમરાજાને સ્નાન કરાવ્યું, નવડાવ્યા.
અને જાત જાતની ભાત ભાતની રસોઈ પીરસી, જાત જાતની ભાત ભાતની રસોઈ પીરસી અને પ્રેમથી જમાડ્યા. બહેનના સત્કારથી યમરાજા ખૂબ પ્રસન્ન થયા અને બહેનને વરદાન માંગવા કહ્યું. એટલે યમુનાજીએ કહ્યું, ભાઈ, હંમેશા નહીં તો વર્ષમાં કારતકની બીજના દિવસે તમારે મારે ત્યાં જમવા જરૂર આવવું અને પાપીઓને નરકમાંથી છોડી દેવા. કારતકની બીજના દિવસે જે ભાઈ તેની બહેનના હાથનું જમે તેને ખૂબ સુખ આપવું. યમરાજા બોલ્યા, બહેન, મારું વચન છે કે હું કારતકની અજવાળી બીજના દિવસે તારે ત્યાં ભોજન કરવા આવીશ અને જે ભાઈ કારતકની બીજના દિવસે બહેનને ત્યાં જમશે તે નરકનું બારણું નહીં જુએ. યમુનાજીએ પૂછ્યું કે કોઈને સગી બહેન ન હોય તો? યમરાજા બોલ્યા કે સગી બહેન ન હોય તો પિતરાઈની દીકરી, મામાની દીકરી, માસીની દીકરી અથવા ફોઈની દીકરીને ત્યાં જમવું. જો એ બહેન પણ ન હોય તો બહેન ન હોય તો પોતાના મિત્રને ત્યાં બહેન હોય એના ઘરે જમનારને પણ ભાઈને એટલું જ ફળ મળશે. આ પ્રમાણે બહેનને વચન આપ્યું યમરાજાએ અને આ પ્રમાણે બહેનને વચન આપી યથાશક્તિ ભેટ આપી યમરાજા ચાલતા થયા. ભાઈ રોગી હોય, બંધનમાં હોય અથવા બહેનને ત્યાં જમવાનું ન થઈ શક્યું હોય કોઈ સંજોગોવશ, તો ભાઈ બીજની આ વાર્તાનું સ્મરણ કરનારને પણ ભોજન કર્યા જેટલું જ ફળ મળે છે. આ દિવસે ભાઈ બહેનને ત્યાં જમે અને શક્તિ પ્રમાણે ભેટ આપીને બહેનને રાજી કરે છે. તો યમુનાજી અને યમરાજાના સમયથી આ પરંપરા ભાઈ બીજની ચાલી આવી છે. ભાઈ બહેનની ઘરે જમવા જાય છે અને યથાશક્તિ પ્રમાણે ભેટ આપે છે, જેથી કરી અને ભાઈને નરકનું બારણું જોવું નથી પડતું, યમરાજાના તેડા નથી થતા. તો મિત્રો, આ ભાઈ બીજની પવિત્ર કથા જરૂર સાંભળજો, લોકો સુધી પહોંચાડજો અને મારી વાર્તા સારી લાગે તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.